મિત્રો, હું છું સિંગર સુબાજી ઠાકોર. આજે અમારા ઊંટવલિયા ગામથી ફુલાજી ઠાકોરે એક નવી ચેનલ લોન્ચ કરી છે. તો મિત્રો, તે ચેનલનું નામ છે વાઘેલા ઓફિશિયલ. મિત્રો, તે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જ્યારે ફુલાજી ઠાકોર માટે મારે ગાવું હોય ત્યારે, હો હો સુખનો સૂરજ આથમી ગયો, દુઃખના તૂટ્યા ડુંગરા, કાળજાના તે કટકા કરી દિલ દોભાવી ગયા. હો હો સુખનો સૂરજ આથમી ગયો, દુઃખના તૂટ્યા ડુંગરા, કાળજાના તે કટકા કરી દિલ દુભાવી ગયા. હો જોજે રે બે વફાઈ મને જીવતા મારી ગઈ રે, જોજે રે બે વફાઈ મને જીવતા મારી ગઈ રે, જોજે તારા રૂપિયા તને યોહળે રડાવશે, જોજે તારા રૂપિયા તને યોહળે રડાવશે. જય માતાજી મિત્રો.